એક એવા માણસની વાત છે કે જે નહોતા રાજા કે નહોતા સૈનાધ્યક્ષ, છતાં તેમની વાણીથી આખું રાષ્ટ્ર, આખું ભારત રાષ્ટ્ર એક થઈ ગયું. અને એ હતા સરદાર વલ્લભભાઈ પટેલ. એમને ઓળખવા હોય તો એમની નિશાની શું? માટે લોખંડ જેવી હતી જેમની ઈચ્છા, ચટ્ટાણ જેવી હતી જેમની વાણી. લોખંડ જેવી હતી જેમની ઈચ્છા, ચટ્ટાણ જેવી હતી જેમની વાણી. જે બોલ્યા તે થઈ ગયું, જે બોલ્યા તે થઈ ગયું, એ હતી સરદારની નિશાની. વર્ષ હતું 1918. એ વખતે બ્રિટિશરોએ ખેડૂતો ઉપર કર વસૂલવાનું ચાલુ કર્યું. એ વખતે સમય એવો હતો કે પાક બગડેલો હતો, ખેડૂતો બિચારા પીડાઈ રહ્યા હતા. અને ત્યારે સરદાર પટેલ ઊભા થયા. એમણે કીધું કે જો પાક નહીં તો કર પણ નહીં. અને આખો ખેડા જિલ્લો પટેલ સાહેબ સાથે ઊભો રહ્યો અને એ વખતે બ્રિટિશરો ઝૂકી ગયા અને દેશને સરદાર મળ્યા. 1947ની અંદર ભારત દેશને આઝાદી મળે છે, પરંતુ ભારત દેશ વિખેરાયેલો હતો 562 રજવાડાઓમાં, 562 રાજ્યોની અંદર. કોઈ હૈદરાબાદનો રાજા કહે કે હું અલગ રહીશ, કોઈ જુનાગઢનો રાજા કહે કે હું પાકિસ્તાનમાં જઈશ, પરંતુ સરદાર બોલ્યા, એક દેશ, એક ધ્વજ અને એક ભારત. નિષ્ઠાથી, દૃઢતાથી અને પોતાની કૂટનીતિથી સરદારે દરેકને એક કર્યા અને આપણને આપ્યું એક ભારત, એક રાષ્ટ્ર, જેને 562 દીવડાઓને એક દીવાદાંડીમાં જોડ્યા. આ એ સરદાર હતા કે જેમણે ભારત દેશને એક પ્રકાશ આપ્યો. માટે છે ને, એક વખતે ગાંધીજી બોલેલા કે જો સરદાર ના હોત ને તો ભારત દેશ ક્યારે પણ એક ના થાત. અને ખરેખર હકીકત છે, સરદાર પટેલે ક્યારે પણ સત્તાની માંગણી નથી કરી. એમણે માંગ્યું છે તો ફક્ત અને ફક્ત એકતા. અને એમનું જે જીવન છે આપણી માટે એક શીખ છે, કારણ કે એ જાણતા હતા કે દેશ છે ને એ ભેદથી નહીં પરંતુ સંગઠનથી જ જીવંત રહે છે. એમના નામે નથી ફક્ત પ્રતિમા ઊભી, પણ આત્મા ઊભી છે રાષ્ટ્રમાં. સરદારની એકતા આજે પણ ધબકે છે દરેકના હૃદયમાં. 31 ઓક્ટોબર સરદાર પટેલની જન્મજયંતિ. ચાલો ફક્ત યાદ ના રાખીએ, પરંતુ એ સંદેશને જીવંત રાખીએ કે એકતા એ જ શક્તિ છે અને શક્તિ એ જ અખંડ ભારત છે. અને અંતે સરદાર પટેલના જીવન વિશે મારે જો ટૂંકમાં કહેવું હોય તો એમ કહી શકું કે તૂટેલા ટુકડાઓને એક ધાગામાં ગૂંથનાર, લોખંડની ઈચ્છાથી ભારત દેશને ઘડનાર એ સરદાર, એ ગૌરવ અને એ ભારતનો આધાર. જય હિન્દ, જય ભારત, જય શ્રી મહાકાલ.